પાલેજ પોલીસ સ્ટેશન ખાતે ભરૂચ જિલ્લાના નવ નિયુક્ત પોલીસ વડા અક્ષય રાજ મકવાણા દ્વારા તેમજ આઈજીપી સંદીપસિંહની અધ્યક્ષતામાં વાર્ષિક ઇન્સ્પેક્શન યોજવામાં આવ્યું હતું આ વાર્ષિક ઇન્સ્પેક્શનમાં વડોદરા વિભાગના આઈજીપી પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહની ઉપસ્થિતિમાં પાલેજ પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફના કામકાજની વિસ્તૃત રીતે તપાસણી કરવામાં આવી હતી તેમજ સુઘડ કામગીરી માટે શક્ય સુધારાઓ અને ઉપાયો પર માર્ગદર્શન આપવામાં આવ્યું આઈજીપીએ જણાવ્યું કે લોકો સુધી પોલીસ સેવા પહોંચાડવી એ મુખ્ય જવાબદારી છે અને તે માટે તંત્રને વધુ કોર્ટિયસ અને પ્રોફેશનલ રીતથી કામ કરવું જરૂરી છે એ રીતની માહિતી આપવામાં આવી વડોદરા પોલીસ મહાનિરીક્ષક રેન્જ આઈજીપી સંદીપસિંહ તેમજ એસપી અજય અક્ષય રાજ મકવાણા સહિત ડીવાય એસપી પટેલ તેમજ પાલિત પોલીસ ઇન્સ્પેક્ટર કે આર વસાવા તેમજ પીએસઆઈ સંજય બાજીરાવ સહિત પોલીસ સ્ટાફે ગાર્ડ ઓફ ઓનર આપી સ્વાગત કર્યું હતું તેમજ આ તક નિમિત્તે પાલેજ પોલીસ સ્ટેશન ખાતે આઈજીપી સંદીપસિંહ તેમજ નવનિયુક્ત એસપી અક્ષય રાજમકડાનું સ્વાગત કરવામાં આવ્યું હતું આજ રોજ અમારી કચેરી દ્વારા વડોદરા રેન્જની જે કચેરી છે એમના સ્ટાફ દ્વારા અને મારા દ્વારા વરૂચ જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શનની શરૂઆત કરવામાં આવી છે એના અનુસંધાનમાં આજ રોજ મારા દ્વારા પાલેજ પોલીસ સ્ટેશનની મુલાકાત લેવામાં આવી એમાં ગયા વર્ષ કરતાં આ વર્ષના પહેલા આઠ મહિનામાં શું ગુનાની પરિસ્થિતિ છે શું આપને આગળ કરી શકાય એની ચર્ચા પીઆઈ શ્રી સાથે સાથે અને એસપી સાહેબની હાજરીમાં કરવામાં આવી છે રેકોર્ડની જે છે ચકાસણી કરવામાં આવી છે અને વહીવટી જે મુદ્દાઓ છે એના લગતી પણ સૂચનાઓ આપવામાં આવી છે આપને અત્યારે ગુજરાત પોલીસ એક નવા અભિગમ સાથે જે ત્રણ બાદ અમારી ત્રણ બાત તમારી એમાં દરેક ગામડાઓમાં જઈ રહી છે લોકોની સમસ્યા સાંભળી રહી છે એને પણ વધુ અસરકારક બનાવવા માટે સૂચના આપવામાં આવી છે એની સાથે સાથે તેરા દૂચકો અર્પણ જે સ્કીમ છે જે મુદ્દા પોલીસની પાસે હોય એ નાગરિકોને પરત મળે એના માટે પણ જે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે એની સમીક્ષા કરવામાં આવી છે મને કહેતા ખૂબ આનંદ થાય છે કે ગયા વર્ષની સરખમણી આપણે જોઈએ તો પાલેજ પોલીસ સ્ટેશનની અંદર અકસ્માતના ગુના ગયા વર્ષ કરતાં ઓછા બન્યા છે તો એમાં પણ કન્ટિન્યુઅસ પોલીસ પ્રયાસ કરતી રહે એવી પણ મેં સૂચના આપી છે અને ઓવરઓલ જે કામગીરીની સમીક્ષા કરી છે એ ખૂબ સંતોષકારક ગણાય છે